હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ સાંભાર મસાલો. તો મસાલો બનાવવાની સામગ્રી છે, આ છે ચણાની દાળ, આ છે અડદની દાળ, આ છે રાઈ, આ છે જીરું, આ છે થોડા મેથી દાણા, આ છે આખા ધાણા, આ છે લીમડો, આ છે કાળા મરી, આ છે લાલ મરચાં આખા, આ છે થોડા ટોપરું લીધેલું આપણે કટકા કરીને. તો ચાલો શરૂ કરીએ. ચાલો, એક પેન લઈ લીધી છે, તેમાં એક પાવરું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હું અત્યારે સાંભાર મસાલો વઘારીને કરું છું. જો તમારે એમનેમ કરવું હોય તો પણ ચાલે. સાંભાર બનાવવા ટાણે મસાલો વઘાર કરેલો હોય તો વઘારવાની સાંભાર વઘારવાની જરૂર નથી રહેતી. તો એમાં આપણે એક વાટકી ચણાની દાળ ઉમેરીશું, એક વાટકી અડદની દાળ ઉમેરીશું, એક વાટકી જીરું ઉમેરીશું, એક વાટકી રાઈ ઉમેરીશું. મેજરમેન્ટ સાથે લેવાનું એટલે સાંભાર મસાલો પરફેક્ટ રીતે તમારો બનીને તૈયાર થાય છે. એક વાટકી ધાણા ઉમેર્યા છે, થોડા લીમડાના પાંદ ઉમેર્યા છે, એક ટેબલ સ્પૂન જેટલી મેથી ઉમેરી છે, પંદરથી વીસ નંગ કાળા મરી છે, સૂકું લાલ મરચું ચાર પાંચ લીધા છે. અમે તીખો ખાઈ છીએ એટલે જો તમારે બેથી ત્રણ મરચાં લેવા હોય તો પણ લેવાય. થોડા આપણે ટોપરાના કટકા લીધા છે. આ સાંભાર મસાલો આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકવાનો છે. આ સાંભાર મસાલો તમે ઘરે બનાવીને રાખશો તો તમે બહારનો પેકેટનો મસાલો પણ લેવાનું ભૂલી જશો, એટલો સરસ ટેસ્ટી બને છે. રાઈ ફૂટવા લાગે અને જીરું ફૂટી જાય એટલે આપણો મસાલો પરફેક્ટ તૈયાર છે. અને પાંચેક મિનિટનો સમય લાગે છે. આને આપણે ધીરા ગેસ ઉપર જ શેકવાનું. આપણા મસાલામાં રાઈ ફૂટવા લાગી છે અને હલકો એવો દાળનો કલર પણ બદલવા લાગ્યો છે. સુગંધ સરસ મંડી છે આવવા.
આ મસાલો બનાવીને તમે એકવાર સાંભાર બનાવશો એટલે તમે વારંવાર સાંભાર બનાવવા લાગશો, બહારનું પેકેટ લેવાનું પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે, સુગંધીદાર. જો આપણા લીમડાના પાન ક્રિસ્પી મીંડા છે થવા. જો હલકી એવી દાળ પણ શેકાઈ ગઈ છે, તો આપણો આ મસાલો શેકાઈને તૈયાર છે. ગેસ બંધ કરી દઈ અને આને આપણે અડધો કલાક માટે ઠંડુ થવા દેશું. ઠંડુ થાય ત્યાં સુધી આપણે ડીશમાં કાઢી લેશું આમાંથી. આને હવે આપણે અડધો કલાક મૂકી દઈએ, જેથી કરીને મસાલો આપણો બધો ઠરી જાય. રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ત્યારે પીસવાનો. હવે આપણો મસાલો રૂમ ટેમ્પરેચર ઉપર આવી અને તૈયાર થઈ ગયો છે, તો આપણે એને મિક્સર જારમાં લઈ લઈ. મસાલો બધો મિક્સર જારમાં લઈ લીધા પછી એમાં થોડી એવી આપણે હિંગ ઉમેરી દઈશું. થોડી એવી આપણે કલર આવી જાય મસાલામાં તે માટે આપણે એક ચમચી હળદર ઉમેરી દઈશું. અને મસાલામાં સારો એવો કલર આવે એટલા માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. જો તમારે ન ઉમેરવું હોય તો હાલે. તો આપણો મસાલો બના પીસવા માટે તૈયાર છે, તો ચાલો પીસી લઈએ. તો આપણો મસાલો પીસાઈને તૈયાર છે, સારો એવો કલર પણ આવી ગયો છે અને આમાં સારી એવી સુગંધ પણ આવવા લાગી છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરી દેજો. આ મસાલો તમારે ચારથી પાંચ મહિના માટે રાખવો હોય તો કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં મૂકી શકો છો. જય શ્રી કૃષ્ણ.